હા, શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ મોતીભાઈ, મરઘમાળ, તાલુકો ધરમપુર.
અચ્છા, વિષ્ણુભાઈ, આજે આપ કયો પ્રશ્ન છે કે જે તમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા?
હા, પ્રશ્નમાં સાહેબ આ છે કે વિવાદિત જગ્યા વનીકરણ ઝાડો કાપી પછી ત્યાં સ્મશાન છે તે જગ્યામાં, પછી આ વિવાદિતવાળી જગ્યા છે અને એ જગ્યામાં BSNL વાળું જો ટાવર બને એ અમને ગામજનોને અહીંયા વિરોધ છે.
ઓકે. અને બીજું, ટાવર લાગવાથી કયા તમને પ્રશ્ન નડી શકે એવું છે?
ટાવરમાં તો સ્મશાન છે બાજુમાં આવેલી અને બીજી અમારે ગામમાં મરઘમાળ ગામમાં દસ જગ્યા સરકારી પડેલી છે, ત્યાં કોઈ બી જગ્યાએ બાંધે અમને વાંધો નથી.
ત્યાં કોઈ મોટું મેદાન છે?
મેદાનમાં તો બાજુમાં બાંધે તો ભાઈ બીજા જો બ્લોક ખરા ને એમાં બાંધે તો વાંધો નહીં મળે, પણ મેન રસ્તા પર અને સ્મશાનમાં નડતરરૂપ છે.
ઓકે.